Amreli જિલ્લામાં ભાજપમાં ભડકો થયેલો છે. liliya તાલુકા પંચાયતના બે સદસ્યોએ રાજીનામા ધરી દીધેલા છે. Amreli જિલ્લામાં ભાજપમાં ભડકો થતા liliya તાલુકા પંચાયતના બે સદસ્યોએ રાજીનામા આપેલા હતા. liliya તાલુકા પંચાયતના કંચનબેન અરજણભાઈ ધામત અને ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ મેઘાણીએ રાજીનામા આપી દીધેલા છે. liliya તાલુકા પંચાયતમાં અધિકારીઓ કે પદાધિકારીઓ સાંભળતા નથી. અવારનવાર રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત સાંભળતી નથી. liliya તાલુકા પંચાયત સીટ નંબર એક અને સીટ નંબર બે ના સદસ્યોએ રાજીનામા આપી દીધેલા છે. liliya ટીડીઓને તાલુકા પંચાયતના સદસ્યોએ રાજીનામા સુપ્રત કરેલા હતા. ભાજપના રાજમાં કામ ન થતા હોવાનો આક્ષેપ સાથે બે સદસ્યોએ રાજીનામા આપી દેવામાં આવતા ભાજપમાં ઉકળતો ચરુ છે તે સામે આવ્યો છે.
સાહેબ, આજ રોજ બે તાલુકા પંચાયતના સદસ્યોએ રાજીનામા આપ્યા. કયા કારણોસર રાજીનામા આપ્યા, જરા જણાવશો?
તાલુકા પંચાયતના સદસ્ય કંચનબેન અરજણભાઈ ધામત અને ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ મેઘાણી દ્વારા અત્રેની તાલુકા પંચાયતમાં લેખિત પત્ર પાઠવી અને તેમના રાજીનામા પત્ર રજૂ થયા છે. પરંતુ આ બાબતમાં મારું કહેવાનું છે કે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ અડસઠ ત્રણ મુજબ પોતાના રાજીનામા આપવાના પ્રમુખશ્રીને થાય છે. તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને આ અધિકારો સુપ્રત થયેલા છે. જેમના રાજીનામા પત્ર અત્રે રજૂ થયા છે તેમને આ રાજીનામા પત્ર માનનીય પ્રમુખશ્રી સમક્ષ રજૂ કરી આ અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે. હાલ આ બાબતે અમારી કોઈ જાણ હેઠળ નથી કે તેઓ કયા કારણોસર રાજીનામું આપેલ છે.